એટલે આ જાતના જે ધર્મ સંકટો આપણા સંપ્રદાયમાં પેદા થાય છે તે વખતે વારે ઘડીએ એક જ પેટન્ટ જવાબ આપવામાં આવે છે કે આપણો સંપ્રદાય પ્રમાણનો સંપ્રદાય નથી. ભાઈલા, તમને સમજ ન પડે, આ તો પ્રમેય માર્ગ છે. આ પ્રમેય માર્ગ એટલે શું? આ તો ફલનો માર્ગ છે, ધર્મનો નથી, ધર્મીનો માર્ગ છે. તો ધર્મ સંકટ ઊભો થઈ ગયો ને. કેમ કે ધર્મ જેનામાં હોય તેને ધર્મી કહેવાય. હવે ધર્મ જ માર્ગ આપણો ન હોય તો આપ જે બાબતને લઈને આપણે ધર્મી માર્ગ કહી રહ્યા છીએ તે ધર્મી નહીં રહી જશે, તો આપણો માર્ગ ફરી પાછો ધર્મ નહીં રહી જાય. એટલે મૂળ આવશ્યકતા આપણા બુદ્ધિમાં આ ખુલાસાની છે કે સંપ્રદાય એટલે શું. એક વાત ધ્યાનથી સમજો, ક્યારે પણ આપણે ધર્મ કે સંપ્રદાય કે મત કે એવી વાતો કરતા હોઈએ, પરંપરા કે પથ પંથ, એની વિલક્ષણતા સૌથી પહેલાં એની તત્વ વિચારમાં હોય છે. એના તત્વ વિચારમાં હોય છે કે એનો તત્વ વિચાર શું છે, એનો સિદ્ધાંત શું છે, કઈ બાબતનો જે દેખાતું જગત છે, જે દેખાતો જળ, જીવ, ઈશ્વર વગેરે દેખાતા કે નહીં દેખાતા તત્વો છે, એની બાબતમાં આપણી ધારણાઓ શું છે, તે એનો પહેલો. આપણું કર્તવ્ય શું, તે પહેલો. આ જે બધા સિદ્ધાંતો છે, તત્વ સંબંધી કે કર્તવ્ય સંબંધી, તે સિદ્ધાંતો ગ્રંથમાં રહેલા છે. એમાં કાંઈ નવું ઉમેરવાની જરૂરત નથી. જો આપણે નવું ઉમેરવા જશું તો નવો સંપ્રદાય આપણને પ્રવર્તિત કરવો જોઈએ. પછી વલ્લભ સંપ્રદાયનો ખોટો નામ આપણે વગોવવો ન જોઈએ, લેવો ન જોઈએ. બીજી વસ્તુ આવે છે તે એ કર્તવ્ય અને એ તત્વ વિચારણાને અનુરૂપ આપણી સાધના આપણે કેવી રીતે નભાવવી. દેશકાલમાં પરિવર્તનો થતા જ રહે છે. હવે જે પરિવર્તનો થયા એ થતા પરિવર્તનોમાં આપણે આપણી શરણાગતિનો સિદ્ધાંત હોય કે આપણા સમર્પણનો સિદ્ધાંત હોય કે આપણી સેવા, ભગવત સેવાનો સિદ્ધાંત હોય કે આપણા ભક્તિનો જે સિદ્ધાંત હોય, એ દેશકાલની પરિસ્થિતિના કારણે એનામાં જે અવરોધો ઉત્પન્ન થતા હોય એ અવરોધોને કેવી રીતે દૂર કરવા, એ મનસ્વી રીતે દૂર કરીએ તો તો સંપ્રદાય નહીં રહી જાય, પણ આચાર્ય વચનોના આધારે એ અવરોધોને દૂર કરીએ તો એ સંપ્રદાય કહેવાય.
તો એ એનો બીજો પાસો છે. એક ત્રીજો પાસો છે, અને ત્રીજો પાસો એ છે કે ઉપદેશક હોય કે ઉપદેશ સાંભળનારી અનુગામી જનતા હોય, બંનેના કાંઈક કર્તવ્ય છે અને કાંઈક અધિકારો છે. ઉપદેશકનું કર્તવ્ય છે કે ઉપદેશ આપે. ઉપદેશકનો અધિકાર છે કે મહાપ્રભુજીના સાચા સિદ્ધાંતને અનુસરવામાં જે કંઈ કનડગત દેશકાલની મર્યાદાને કારણે ઊભી થતી હોય એ કનડગતોને દૂર કરવા માટે પોતાનો અધિકારી ઓપિનિયન કે અધિકારી પોતાનો નિર્ણય આપે, તેનો અધિકાર છે. તેમજ અનુયાયીઓનો પણ કર્તવ્ય છે કે જે મહાપ્રભુજીએ આપણને સિદ્ધાંત સમજાવ્યો તે મુજબ આપણે પુષ્ટિ માર્ગને અનુસરવો જોઈએ. મનસ્વી રીતે મનોરથો કરવા, જેનો મેં કાલે વિસ્તારથી આપને વિવેચન સમજાવ્યો કે કઈ કઈ જાતના મનોરથો થઈ શકે, તો એ બધા મનોરથો પ્રભુ પ્રભુ કરીને મટકાના નંબર શોધવાના આપણે હોય નહીં પુષ્ટિ માર્ગમાં, તો એ આપણો એ કર્તવ્ય છે અને આપણો અધિકાર પણ છે દરેક વૈષ્ણવનો કે જ્યારે તમે કોઈક દવા લેવા જાઓ છો ડૉક્ટર પાસેથી, તો એ દવા ટાઈમ બાર તો નથી થઈ ગઈ. જે રોગની દવા તમને આપી રહ્યો છે તે રોગની તે દવા છે કે નહીં, કે કોઈ ભલતી જ દવા આપી રહ્યો છે, એનો ખુલાસો તમે ડૉક્ટર પાસેથી લઈ શકો છો, લઈ શકો છો, લઈ શકો છો. તેમ જે પણ ઉપદેશક તમને જે કાંઈ ઉપદેશ આપતો હોય તે ઉપદેશ એનું પોતાનો મંતવ્ય છે કે આ સંપ્રદાયના પ્રવર્તક મહાપ્રભુજીના સિદ્ધાંત ઉપર આધારિત મંતવ્ય છે, એનો ખુલાસો તમે તોછડાઈથી લેવાની જરૂરત નથી, વિનયથી માગીને લઈ શકો છો કે કૃપાનાથ આટલું અમને વધારે સમજાવો. આજ્ઞા આપી રહ્યા છો તે શિરમાથે, પણ એ આજ્ઞા જે આપ આપી રહ્યા છો તે મહાપ્રભુજીના કયા વચનને આધારે, એટલો સમજાવવાનો પરિશ્રમ હજી આપ ઉઠાવો. હવે મહારાજ પોઢતા હોય ને ના આજ્ઞા આપતા હોય તો પછી સમજી લેવું કે બાલ લીલા કરી રહ્યા છે, ગુરુ લીલા નથી કરી રહ્યા. બાલક પોડી જાય, વારે ઘડીએ ઊંઘ આવી જાય બાલકને, જે પોડી જાય તેનું નામ બાલક. જે આચાર્ય ચરણના સિદ્ધાંતોપદેશ, કર્તવ્યોપદેશને આધારે તમને ગાઈડલાઈન આપે તેનું નામ ગુરુ, તેનું નામ આચાર્ય. તો એ આપણો એક વિલક્ષણ પ્રકાર છે અને એ વિલક્ષણ પ્રકારને આપણને સમજવો હોય તો એનો સીધે સીધો સ્વરૂપ આપણે એમ સમજી શકીએ છીએ કે પુષ્ટિમાર્ગ જ એક એવો સંપ્રદાય છે. આ વાત તમે જો, તમારા હૃદયમાં અને બુદ્ધિમાં ચીતરીને રાખો કે આપણો એક એવો સંપ્રદાય છે કે જે સંપ્રદાયે ગુરુ અને શિષ્યના અધિકાર અને કર્તવ્યમાં કોઈ ખાસ તફાવત નથી ગણી. બીજા સંપ્રદાયોમાં ગુરુઓ સંન્યાસીઓ હોય, સાધુ હોય, બ્રહ્મચારી હોય. આપણે ત્યાં ગુરુ પણ ગ્રહસ્થ છે, અનુયાયી પણ ગ્રહસ્થ છે. નોર્મલી આપણે ત્યાં એવું કહેવાય છે કે શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ એ ચાર આપણા જે કર્તવ્યો છે, એ ચાર કર્તવ્યો ગુરુઓના પણ છે અને શિષ્યોના પણ છે. કોઈ એડિશનલ કોઈ કર્તવ્ય નથી ગુરુનું કે નથી શિષ્યનું આ બાબતમાં, બંનેના સમાન કર્તવ્ય છે. એક વાત સમજો, એક મોટો ભેદ પાડવામાં આવે છે કે ગોસ્વામી બાલકો બિંદુ સૃષ્ટિ છે અને વૈષ્ણવો નાદ સૃષ્ટિ છે. આપણને બહુ હવો લાગે કે ઓહો હો, બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ. અરે જે સૃષ્ટિ હોય, બિંદુ હોય કે નાદ હોય, મુદ્દો એ નથી કે બિંદુ છે કે નાદ છે. જે નાદ સૃષ્ટિ છે, નાદ એટલે પ્રભુનો વેણુનો નાદ, જે નાદ કરીને પ્રભુ આપણને પોતાની સામે પાસે બોલાવે, અને એ નાદ શ્રી મહાપ્રભુજીના ઉપદેશ રૂપે આપણે પ્રકટ થયો છે. અવતારકાલમાં ભગવાન વેણુ વગાડીને ભક્તોને પોતાની પાસે બોલાવતા હતા, અને અનવતારકાલમાં શ્રી મહાપ્રભુજીએ પ્રભુ પાસે લઈ જવા માટેના જે ઉપદેશો આપ્યા તે વેણુનાદ જેવા જ ઉપદેશો છે, જેને પદ્મનાભદાસજી ગાય છે, એસી બંસી બાજી ભન ઘન મેં વ્યાપ રહી મહામુનિન કી સમાધિ લાગી, એસી બંસી બાજી. તો આ જે મહાપ્રભુજીનો ઉપદેશ છે એ વેણુનાદ છે, અને એ વેણુનાદથી તમને બોલાવવામાં આવે, પ્રભુની તરફ આકર્ષિત કરવામાં આવે તો નાદ સૃષ્ટિ. અને તમે મહાપ્રભુજીના વંશમાં જન્મ્યા તો બિંદુ સૃષ્ટિ. હવે એમાંય ધર્મ સંકટો છે તે મેં કાલે તમને દેખાડ્યા, પણ એ ધર્મ સંકટનો હમણાં વિચાર નહીં કરો, પણ શુદ્ધ એક એ વિચાર કરો તમે કે જે બિંદુ સૃષ્ટિ છે એ કંઠી ન લે શરણાગતિની, તો શું અમે ગોસ્વામી બાળકો કે બેટીજી સેવામાં નાહી શકે? ન નાહી શકે. એ નિયમ અમારા ઉપર પણ છે, તમારા ઉપર પણ સમાન રીતે લાગુ છે. અમે જો બ્રહ્મ સંબંધ ન લઈએ તો અમે તુલસી ઠાકોરજીની ન સમર્પી શકીએ. બ્રહ્મ સંબંધ અમે ન લીધું હોય તો અમે ત્યાં સુધી પુષ્ટિ માર્ગી શરણાગતિની દીક્ષા અને બ્રહ્મ સંબંધની દીક્ષા અમે ન લીધી હોય ત્યાં સુધી અમે પુષ્ટિ માર્ગી પોતાની જાતને કેવડાવી ન શકીએ. એ નિયમ તમારા ઉપર પણ છે અને અમારા ઉપર પણ છે. રહી વાત કે આ નિયમો લેવા છતાં પણ, એટલે કંઠી લીધી શરણાગતિની, કંઠી લીધી બ્રહ્મ સંબંધની, અને લીધા પછી જો અન્યાશ્રય કરે તો એ તમને જ બાધક છે ને અમને બાધક નથી એવું નથી. 120 વચનામૃતમાં તમે વાંચશો કે સરસ્વતી મંત્ર લખાવ્યો જીભ ઉપર, એકના એક બાલક હતા કાંકરોલીના ઘરમાં, અને દ્વારકાધીશે એમના પિતાને જણાવ્યું કે તમારા પુત્રે અન્યાશ્રય કર્યો છે, તેથી હું સેવામાં એ આવે મને હવે નહીં ગમે. એટલે જ્યારે ઘર આવ્યા ત્યારે કાંકરોલીવાલા મહારાજ ત્યાં ઊભા રહ્યા દ્વાર ઉપર, અને એમણે પુત્રને કહ્યું કે તમારે જે કંઈ સંપત્તિનો અધિકાર જોઈતો હોય લઈ લો, પણ તમને અહીંયા મારા ઠાકોરજીની સેવામાં નાહવું નહીં મળે, કેમ કે તમે અન્યાશ્રય કર્યું છે એવી દ્વારકાધીશ મને આજ્ઞા કરે છે. તેમણે કહ્યું કે જો ઠાકોરજીની સેવા ન મળે તો મારે ઘરમાં સંપત્તિનો અધિકાર નથી લેવો. અને બહાર પધારી ગયા. પછી ક્યાં પધાર્યા? એકના એક લાલજી, હો, બે નહોતા, ચાર પાંચ હોય તો એકને એક હકાલપટ્ટી કરી શકાય, પણ એકના એક લાલજીને એ રીતે રોકી દીધા અન્યાશ્રય કરતા. તો આપણે સમજી શકીએ છીએ કે અન્યાશ્રય તમને બાધક છે તેવી રીતે અમને પણ બાધક છે માર્ગમાં. અમને બાધક છે એવી રીતે તમને બાધક છે, તો એમાંય આપણે કોમન છીએ. ક્યાં આપણે અનકોમન કોઈ પણ વસ્તુ છે? રહી વાત સેવા કરવાની, તો એક વાત સમજો કે કૃષ્ણ સેવા સદા કાર્ય સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ બીજદાઢ્ય પ્રકારસ્તુ ગ્રહે સ્થિત્વા સ્વધર્મત. ભક્તિનો બીજ ભાવ તમારો દ્રઢ થશે તમે તમારા ઘરમાં રહીને સેવા કરશો તો. એ જે મહાપ્રભુજીનો ઉપદેશ છે એ તમારા ઉપર પણ સાચો છે ને અમારા ઉપર પણ સાચો છે.
આ ઉચિંતું કેવી રીતે થઈ ગયું કે બાળકો માટે સાચું ને તમારા માટે ખોટું? એવું કઈ કઈ ટીકામાં ભક્તિવર્ધનીના લખવામાં આવ્યું છે? આજે અમે લોકો કહીએ છીએ કે જો તમે હવેલીમાં નહીં આવો તો તમને ઘરમાં ઠાકુરજીની સેવા કરવાથી, જો મજેદાર વાત તમને સમજાવું છું કે ઘરમાં ઠાકુરજીની સેવા કરશો તો તાદૃશસ્યાપી સતતમ ગેહસ્થાનમ વિનાશકમ, ઘરનો તમને રહેવામાં તમારો વિનાશ થઈ જશે. વ્યસન ભાવ તમને સિદ્ધ થઈ ગયો હશે તો પણ તમે ઘરમાં સેવા કરતા રહેશો તો તમારો વિનાશ થઈ જશે, એવું અમે બાળકો કહી રહ્યા છે. પણ શા માટે કહી રહ્યા છે? એટલા માટે નહીં કે ઘરમાં રહેવું ને સેવા કરવો એ સિદ્ધાંત તમને અભિપ્રેત નથી. કેમ કે જો એ સિદ્ધાંત તમને ખરેખર અભિપ્રેત ન હોય તો અમારે ઘરમાં ન રહેવું જોઈએ. વૈષ્ણવોના ઠાકોરજીની સેવા કરવા અમારે જવું જોઈએ. વૈષ્ણવોના માથે બિરાજતા ઠાકોરજીના મનોરથો અમારે કરાવવા જોઈએ. હવે જો એમ કહેવામાં આવે કે વૈષ્ણવોના માથે બિરાજતા ઠાકોરજીના વોલ્ટેજ ઓછા અને બાળકોના માથે બિરાજતા ઠાકોરજીના વોલ્ટેજ વધારે, તો સંપ્રદાયના 284 વૈષ્ણવ, 252 વૈષ્ણવના ઇતિહાસમાં વાંચીને જોઈ લો કે મોટાભાગના ગોસ્વામી બાળકોને માથે બિરાજતા ઠાકોરજી મૂળમાં તો વૈષ્ણવોના માથે બિરાજતા જ ઠાકોરજી છે. તો વોલ્ટેજ ઓછા તો બધા બાળકોના ઠાકોરજીના વોલ્ટેજ ઘટી ગયા પાછા, બધા જ ઠાકોરજીના વોલ્ટેજ ઘટી ગયા. જો વૈષ્ણવના માથે બિરાજતા ઠાકોરજીના વૈષ્ણવના માથે બિરાજવાથી વોલ્ટેજ ઘટી જતા હોય તો હવે કહે કે જો બાળકને માથે બિરાજવાથી પાછો વોલ્ટેજ વધી જાય તો પછી મહાપ્રભુજીના નિધિ ન રહ્યા, એ બાળકના નિધિ થઈ ગયા. કેમ કે મહાપ્રભુજીએ તો તે નિધિ વૈષ્ણવને પધરાવી આપ્યા હતા. એ પછી વાઘાજી રજપૂત હોય કે રજોભાઈ ક્ષત્રાણી હોય કે જે કાંઈ હોય, જેટલા વૈષ્ણવો છે, જેટલા નિધિઓ છે, મોટા ભાગે વૈષ્ણવને પધરાવ્યા છે. એ વૈષ્ણવના માથે બિરાજતા નવનીત પ્રિયાજી હોય કે ગોકુલ ચંદ્રમાજી હોય, બધા વૈષ્ણવને માથે પધરાવેલા ઠાકોરજી. વૈષ્ણવના માથે બિરાજવાથી ઠાકોરજીના જો વોલ્ટેજ ઘટી જતા હોય તો આ બધા નિધિ સ્વરૂપોના વોલ્ટેજ ઘટેલા માનવા પડશે. પછી તો બાળકોએ તમારે ત્યાં આવવું જોઈએ સેવા કરવા, પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા ન કરવી જોઈએ. અને જો એમ કહેવામાં આવે કે બાળકોને ત્યાં બિરાજવાથી વધી જતા હોય વોલ્ટેજ, તો એવો વચન ક્યાં છે? એવું ક્યાં કહ્યું છે? ઓન the contrary Hariraiji કહે છે કે બાળકોને ઘેર બિરાજતા ઠાકોરજી કે વૈષ્ણવને ઘેર બિરાજતા ઠાકોરજી, મહાપ્રભુજીએ પુષ્ટાવેલા ઠાકોરજી કે આધુનિક ગોસ્વામી બાળકો પુષ્ટાવે તે ઠાકોરજી, ઠાકોરજીમાં ભેદ હોતો નથી.
ધારો કે આપણે કોઈ કારણથી ઠાકુરજીમાં ભેદ માનીએ તો વૈષ્ણવના ઘેર પુરુષોત્તમ સાક્ષાત બિરાજે છે કે નથી બિરાજતો? હા કે નામાં આપણે જવાબ મેળવવો જોઈએ. જો સાક્ષાત પુરુષોત્તમ નથી બિરાજતો તો વૈષ્ણવો અન્યાશ્રય કરી રહ્યા છે. તો પછી બાળકોએ તેમના વૈષ્ણવના ઘરમાં પેડા આરોગવા જ ન જોઈએ, કેમ કે વૈષ્ણવના ઘરમાં બિરાજતા ઠાકોરજી પુરુષોત્તમ તો છે નહીં, ને એમનો ધરેલો પેંડો જો આરોગે બાલક તો અન્યાશ્રય થઈ ગયો. અને જો પુરુષોત્તમ હોય તો પછી પાછી વાત ત્યાંની ત્યાં જ આવી ગઈ કે તમારે ઘેર પુરુષોત્તમ બિરાજે છે, મારે ઘેર પુરુષોત્તમ બિરાજે, ફરક ક્યાં છે? ફરક થયો કેવી રીતે? ફરક એક રીતે થયો કે વૈષ્ણવના ઘેર બિરાજતો ઠાકોરજી કોઈ દિવસે વૈષ્ણવનું પેટીયું રળવ્યા માટે નથી હોતો, પણ ભક્તિભાવથી સેવા કરવા માટે હોય છે. અને અમારે ઘેર બિરાજતા ઠાકોરજી અમારા પેટીયું રળવા માટે આજે વપરાઈ રહ્યા છે. એ જ ધર્મ સંકટ છે મોટો સંપ્રદાયનો. જો અમારે પેટીયું રળવાની મોકાણ ન હોય તો અમે કોઈ દિવસે એવી વાત તમને સમજાવીએ જ નહીં કે તમે અમારે ઘેર આવો. અમે કોઈ દિવસે તમને એમ નથી સમજાવતા કે અમારા વહુજીના તમે મનોરથ કરો, મનોરથી બનો, કે અમારે બેટીજીના મનોરથી બનો. અમને હિંમત કેવી રીતે પડે કે અમારા ઠાકોરજીના મનોરથી તમે બનો કહેવાની? ચીલુભર પાણીમાં ડૂબી મરવા જેવી વાત છે આ તો. અમારા ઠાકોરજીના મનોરથી તમે બનો એવી કહેવાની હિંમત કેવી રીતે પડે? આ તો અનૈતિક વાત થઈ ગઈ. છતાંય અમને કહેવું પડે છે, કેમ કે પેટ કરાવે પાપ, ગધાકો બાપ બનાવે. પેટનું રળવાનો એટલી મોટી મોકાણ છે કે ગધાને બાપ કહી શકાય. એના માટે તો ગોસ્વામીઓના કે વૈષ્ણવોના કોઈ પણ ઠાકુરજીમાં ભેદ નથી, સેવા પ્રકારમાં ભેદ નથી. તમને તમારા ઘરમાં સેવા કરવી છે, અમને અમારા ઘરમાં સેવા કરવી છે. તમને તમારા પરિવારજનો, તમારા તન મન ધન પરિવારજન સાથે તમારે સેવા કરવી છે, અમને અમારા તન મન ધન પરિવારજન સાથે અમારા ઠાકોરજીની સેવા કરવી છે. એ બાબતમાં કોઈ ભેદ નથી. અન્યાશ્રય તમને બાધક છે તો અન્યાશ્રય અમને પણ બાધક છે. વૈષ્ણવોએ સદા કૃષ્ણ સદા શ્રી કૃષ્ણને સેવો રે, સમજી લ્યો ને હવે સુધો સિદ્ધાંત, દયારામભાઈ કે છે. તો આ ફક્ત વૈષ્ણવોને જ કે છે, અમને નથી કહેતા?
અમને કે છે, મહાપ્રભુજીએ ચોખ્ખું લખી રાખ્યું છે કે તે જ બાલક બ્રહ્મ સંબંધ આપી શકે કે જે કૃષ્ણ સેવા પર હોય. કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય. અને ત્યાં ચોખ્ખી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમારે ચકાસણી કરવી જોઈએ કે કૃષ્ણ સેવા કરે છે કે નહીં. તમને ઉત્સવમાં બોલાવે પોતાના ઠાકોરજીના, તમને એવા ઊંઠા ભણાવે કે અમારા ઠાકોરજીના ઉત્સવના દર્શન કર્યા વિના તમે તમારા ઠાકોરજીના ઉત્સવની ઉજવણી કરશો તો એ ઠાકોરજી સ્વીકાર નહીં કરે, એવું ક્યાંય મહાપ્રભુજીએ કહ્યું નથી, ક્યાંય ગુસાઈજીએ કહ્યું નથી. તમને આવા ઊંઠા ભણાવે અને પોતે પોતાના ઠાકોરજીના ઉત્સવના દિવસે લંડન અમેરિકા ચાલ્યા જાય.